નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે વાઘોડિયાના પીપળીયા ગામે મહિલાઓ દ્વારા અનોખી રીતથી આજના દિવસની ઉજવણી કરવામાં આવી. Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા વાઘોડિયાના પીપળીયા ગામના જીએસવાયબી Vadodara ના વેસ્ટ તેમજ ઈસ્ટ ઝોનના કોઓર્ડિનેટર ડોક્ટર સુનિલભાઈ પટેલ, મીનાક્ષીબેન પરમાર અને ઇન્દ્રજીતભાઈ, યોગ કોચ ડોક્ટર રિસિકાબેન વ્યંછાણીના દેખરેખ તેમજ યોગ ટ્રેનર ભાવિની બેન જોશીની સાથે રહી પીપળિયા ગામ તેમજ રતનપુર ગામમાં નિઃશુલ્ક યોગ ક્લાસની સેવા બજાવી રહ્યા છે. પીપળિયા ગ્રામ પંચાયતના તલાટી ચિરાગભાઈ પટેલના સાથ અને સહકાર તેમજ યોગ ક્લાસના સાધકોના સહકારની સાથે 10મા યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ગામમાં મહિલા બહેનો દ્વારા બેનર સાથે "કરો યોગ, રહો નિરોગના સૂત્રોચ્ચાર કર્યા હતા. "ઘર ઘર જાએંગે, સબકો યોગ સિખાએંગેના નારાની સાથે નારી શક્તિ સશક્તિકરણ દ્વારા ગામમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
Vadodara ના પીપળિયા ગામ ખાતે જીએસવાયબી Gujarat સ્ટેટ યોગ બોર્ડમાં ટ્રેનરની ભૂમિકા ભજવનાર ભાવિનીબેન જોશીની દેખરેખ હેઠળ અમારા ગામમાં યોગના નિયમિત ક્લાસ ચાલી રહ્યા છે, જેનો અમે દરેક સાધકો ઘરે ઘરે યોગનો પણ પ્રચાર કરીએ છીએ. કરો યોગ, રહો નિરોગ સૂત્રને ધ્યાનમાં રાખીને.
હું ભાવિની જોશી, ટ્રેનર, જે આપણા જીએસવાયબીના ચેરમેન શિશપાલ સર, Vadodara ખાતે ત્રણ કોઓર્ડિનેટરો છે, જે ત્રણ કોઓર્ડિનેટર સુનિલ સર, મીનાક્ષીબેન અને ઇન્દ્રજીત સર, એના હેઠળ અમે લોકો અને ડૉક્ટર ઋષિકાબેન વંજાની, ડૉક્ટર ઋષિકાબેન વંજાની અમારા યોગ કોચ છે, જેના હાથ નીચે અમે લોકો તૈયાર થઈએ છીએ અને ગામ ગામ અને ઘરે ઘરે યોગ નિઃશુલ્કપણે સેવા આપી રહ્યા છે. તો એમાંથી તમે લોકો પણ યોગ ટ્રેનર બની શકો છો અને ઘરે ઘરે અને ગામે ગામે આપણે યોગ કરવાનું છે. જે અત્યારે રોગચાળા બધા ફાટી નીકળે છે, એ આપણે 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 રીતે સ્વસ્થ રહેવાનું છે યોગ કરીને, બરાબર છે? તો આપણે એ યોગમાં સહભાગી થવા બધાને આપણા પંચાયત હોલ, પીપળિયાના જે પંચાયત હોલ છે ત્યાં રેગ્યુલર ક્લાસ ચાલશે સવારે 10થી 11ના ટાઈમમાં. 1થી 1.5 કલાકનો ટાઈમ આપણે ફાળવવાનો છે. તો એમાં બધાએ સાથીદારોએ બધાએ સહભાગી બનો. ઓમ.